હા, એટલે કોનો ફોન આવ્યો મારો? આ તો આડો સી લે. હલો આડો, શાંતિ? ચમ યાર શાંતિ નહીં? દવાખાને ભીડાઈ ગયું એટલે તમે તો મોટા હોબળે જ નહીં મેં. ઓહો, આવું છું તો એટલે પેલા ફોન ના કરાય યાર. તારા શું ઓપરેશન કરાવવાનું? મારે બેટું કાઠું કોમ છે. હાલ તો કોઈક સેટિંગ થાય તો પૈસા કરું, પણ હાલ તો પૈસા નહીં આડું. પણ એટલે કુડા ફાઈન માગવા મારે? હું વળી બધું લોન કરી હતી, વાપરી નહીં રહ્યો, તબેલો કર્યો ભે લાઈન બધું પટી ગયું મારા ફાઈન તો પૈસા. પણ કોન્ટેક્ટ કુડા ફાઈન કરવો મારે? હમ હાર હેડો તન આડો કોક પૂછું તો ખરા, પ્લાન લગાવું. હેડો તન કોક સેટિંગ કરી આલવું પડે. હાર હેડો તન, તમે દવાખાન હવે હું હોદના આવું દવાખાન. ભાઈ હાલ મારું બેટું પૈસા નહીં, લોન કરી હતી, તબેલો કર્યો, ભે લાઈન પૂડા લાયા, બધું વાપરી રહ્યો છું હું. હવે કરવું શું મારે? કોન્ટેક નહીં ને કે આ ભે વીસ મારો. મને ફોન કરો. હા, મારો જીગરી ભાઈબંધ જયરાજજી, ઈવણ જ કોક કરવું પડશે. ઈરે કોક કોન્ટેક કરી આલશે, ઈરે દલાલી છે, ઈવણ જ ફોન કરવો પડશે હવે તાર. ઈવણ જ કરું તાર. હલો જયરાજજી,
હા,
લે તમારું એક કોમ પડ્યું.
શું પડી લે?
પહેલી વાત તો તમે ઘરે જ છો
ઘરે જ છું હાલ તો.
તો યાર બે વેખવી તો કોઈ કોન્ટેક્ટ કરી આલો કે.
લે, હવે બે લાઈ અને હવે બે વેચવી છે લે.
હીરે નહીં પડે મારે હીરી
ઓહો, શું શું
વેચી પેલી મારે હીરે કહું, મારે બેટી વેચી મારવી છે હવે.
ઉવે ત્યાં વેચવી છે એ તો કો.
અલ્યા મારા આડો થોડું દુખાઈ ગયું એટલે
તમારા આડો શું દુખાઈ વળી?
ઓપરેશન કરાય નહીં એ દવાખાનું ભરવાય પૈસા બે લાખ રૂપિયા.
ઓહો, તો કોન્ટેક્ટ તો કરું તમ દલાલી લઈને જ આવું. બોલો તને તમે.
એસી હજારની ભેંસ છે હો ભાઈ. આ તો નથી વેચવી પણ વેચી મારે છે.
એ હારું,
જલ્દી કરજો તારે.
એ હારું.
જયરાજી કોન્ટેક્ટ તો કરી દીધો છે. હવે મેળ આવું તો હાથું બહુ હોટ લેતા આવું, પૈસા આપતા આવું. હાલ તો ટેન્શનમાં પહેરી ગયો હું, વિચારે જેવું નહીં હાલ તો. હા હડો તો મારે શું પૈસા પોટલા પાહા કરી નાખો, પછી જઉં ભે જયરાજી ઘરે પાહા. હા ટેન્શનમાં બહુ આવી ગયો.
મારો બેટો હવે કપાઈ ખોળે જવા આવ્યો. હા, હવે થોડો બાકી હે, આટલો ખોળે પછી છૂટતો, પછી પોણી પાઈ દેવું. હા, એટલે મોટો થઈ જાય. હમ. મારે બેટી મારે ભે લાવી છે એક, પણ કોઈ ગરજ જ નહીં મળતું. પુના એ લેવા જવું? મારે બે બે કોકનો ક્યાં પડશે કે બે હોય ચોક ગોતો કે. હવે કપા ખોળી નાખવા દેજે ફટાફટ, એટલે થોડો રહી ગયો. હા,
સમીરજી,
હવે દયાજી,
લે કપા તો ખરપે શું ચમ ખોરો હો વળી?
થોડું થોડું બાકી રહેજે, ખોળી નાખું ને.
ઓહો,
ચીમડા હેડે તા આટલા.
ખેતર તો જઈને આવતો હતો.
હા ઓ યાર, તમે બધાની મદદ કરો, અમારી મદદ કોક કરો.
તમારી મદદ શું કરવી વળી?
અમારે એક બે લઈ આલો ને.
હા, બે હા હડો તા.
લઈ આલજો જાણે તમે તરત લઈ આલતા, તરત જોવો વળી.
હા, લઈ આલું વળી. જો તમારે તરત જ લઈ આલું એમ તો.
હા, પૈસા તો સીધા નહીં ભાઈ.
પૈસા સી ઓ બા કેશ જોશી કમ તો બા.
હા,
ઓવે
કેટલા હજારમાં પડશે બે?
બે તો હારી લેવા જો તો દોઢ લાખ મળે કે ઓમ તો એક લાખ પડે.
એક લાખમાં?
ઓવે
પણ બે સારી હોવી જોવે.
બે તો તમે તો એક નંબર બે હોય.
હમ
ઓવે
કેટલા લેવા જવાનો જાણે આપણે બે?
તમારે હાલ તરત જ જોવે.
તમે તરત લઈ આવતા તરત જો વળી.
તમે વળી ઘરે જઈને પૈસા લઈને આવો
હા, તો હું ઘરે જઈને પૈસા લઈને આવું.
એટલી ઘડા હું આવું તને ખેતરમાં જઈને.
હમ તમે ઘરે આવીશ હું તો
ઓવે અમાર ઘરે આવજો યાર તમે, તમારે ભે મળી જાય બસ ને.
તો બરાબર.
સારું તો સારું.
હા,
મારું બેટું પહેલા ભેં તો વેચવાની છે, મેળ તો પડી ગયો છે. કેમ કે એને ભેં તો વેચવાની જ છે.
અરે તારી હોય તો ચૂક બેઠા નહીં કે જા. દેરાજી, એ દેરાજી, એ દેરાજી, બાઈ નીકળો, શું કરો હો?
આવો આવો ભૂપતી આવો,
ઓય
બેહો બેહો.
શું કરતા ઘરમાં?
ઘરમાં તો કશું નતો કરતો, હા પેલું હમું કરતો હતો.
શું હમું કરતા હતા તમે? બહાર જ હોતા નહીં જણાવતા.
આ બોરીઓ ઉધે સડી હતી ને એટલે ફેવરતો હતો.
એવું ઉધ્યો તો હતા કને નહીં સડતી.
ઓવે, ઈ તો સાચી વાત છે.
ભેહ લેવી દેખાય.
ઓહો, મારું બેટું યો કઈ ના શું તું એમ ભેંસી જ લઈ આલો. ભેંસ આવી છે.
હોવે.
હારું તો હડો.
શું હાલ હડો પણ ભેહ કોમ કેવી મસ્ત.
એટલે તમે કોઈ એવી લઈ આલો.
તમને ખબર તો મારો તબેલો મોટો હે એટલે બધે ભેહ ભણવી જોવે.
ઓવે. અરે ના પડે તો એ પૈસા બહાર લે. ઓવે ઓવે.
એવું તો વળી હારી ભેહ હોય તો વળી આપણે લઈ રહી. કોઈની સર કની
સેમ હડો તમે દારમાં વાત. તમે મારા અંગત આવો, તમે રેડલા જેવી ભેંસ લઈ આલો.
રેડલા જે ભે ઈ વળી નવી ભેહ નીકળી.
ઓવે
બંનેની ભેહ આવે પણ આ રેડલા જેવી કરી નથી.
મૂર્ખા, એટલે જાડી એટલે જાડી એમ.
કોણ જાડી બુહા જેવી.
એટલી બધી જાડી નહીં
તો
ઈરી, એટલી બધી જાડી નહીં.
તો કેટલી જાડી હોય
આજુ મેં જ નહીં જોઈ એ રીતે.
તાન ઓમ વળી કે રેડલા જેવી નો વળી કે હું જોઈ ને
ઈ તો તમે હેડા ખાલી.
આપણે જોઈ લે હવે શું ભેંસ જેવી સર જેવી નહીં.
હા, તમે ત્યાં ખાલી કણ આવશો ને એટલે કે અમારે હારી બેન જુએ જ છે, જુએ જ છે એમ જ કે હો.
હા, એવી ભેં વળી મારે તો કોઈ એક ભેં નહીં લેવાની આમ તો બે ત્રણ ભેહો લેવાની.
તાણી તો
પણ હાલ તો તમારે એક કહું છું
ઈ તો કશું હતા ને, એક તો હું તમને લઈ આલે
તો બરાબર વળી સારું છે.
અને પૈસા થોડા થાય કે
કેટલા પૈસા?
પૈસા તો
કિંમત બોલો એની.
કિંમત તો કહું જો સારી હોય તો બે લાખ,
હમ બે લાખ.
વધારે થાય એમ કે
અને ના ખોટી હોય તો
થોડી એ તો દોઢ લાખ જ થાય.
એવું?
ઓવે તઈ તમે ભેંસ તો લઈ આલો પણ મારું થોડું ડિસ્કાઉન્ટ થાય.
હા, કેટલું વળી હજાર રૂપિયા થઈ રહે વળી શું તો
શું હજાર રૂપિયા? અલા યાર ડેડ હોય તે ખાલી હજાર રૂપિયા તો હું આવતો જ નહીં, પોતે મેલતો નહીં ખાલી ગણતો પાંચ હજાર થાય વળી.
એવું? અરે પાંચ હજાર તો ના હોય, લઈ આલવા લઈ આવવાના તો.
ઓ તને ગોતો પડી લ્યો, પાંચ હજાર તો થાય જ.
અરે આવડું મોટું ધાબુ હા, અને તમે પાંચ હજાર રૂપિયા આવડી ના બનાવ્યું પણ વાત કરો.
હા લ્યો દલાલી. ઓવે ઓવે દલાલી કરીને જ બનાવીશું તારું તો.
એવું
ઓવે
તો પણ અમારે પર સમજવું નહીં.
શું સમજવું? પાંચ હજાર થાય વળી, છોકરી જ વાત છે.
અમાર પર પેલી ભેહો લેવા જાય ઈ કઈ સમજવાના પણ તમા તમે સમજો હવે ઈ મોહી.
ઈમાં હું કોઈ સમજતો નહીં. તમે તાર પાંચ હજાર માં ના લેજો, તમે ઘરના છો એટલે પાંચ હજાર કહું, ન કે બાર તો યા વીસ વીસ હજાર રૂપિયા કહું.
હા ના કે વીસ વીસ હજારમાં કોઈ આવે તમે
ખાલી કોન્ટેક્ટ ને જ કહું, બીજા કોઈ નહીં કહેતો.
કોન્ટેક્ટ જ ખાલી.
હવે
ઓહો હો, કોન્ટેક્ટ ના ખાલી વીસ હજાર બારના, આ ઘરને પાંચ હજાર.
એમ જો હારે એવા એવા હોય તો દસ હજાર લો, નકર તમારા પાસે તો પાંચ હજાર લીધા.
એવું?
ઓય
પણ હા, પાંચ હજાર એટલા બધા જ ના હોય. હા,
શું યાર તમે પાંચ પાંચ હજાર તો લે, હવે તમારે પાંચ રૂપિયા ગણો. તમે યાર કેટલો કેટલી બેહોનો તબેલો કરો રાખો હો.
પંદરસો રૂપિયા આલું વળી.
શું પંદરસો રૂપિયા આલશો તમે તાણે? લે આલુ પડે, થોડા આલવા પડે યાર. પંદરસો રૂપિયા તો યાર પણ ઘરનું શ્યામાને નહીં આવતું.
એવું?
ઓવે
હા, તો તમને આ લે હડો ફોન.
હડો હડો.
આ જયાજી, આ જયાજી,
એ સમીર કે કે
તાર કાકો જો લે
મારા કાકો ભૂપત કાકા ભેંસ લઈ આવ્યા.
ચોકન
એ એ ભૈલું કાકા નીકળ, ભૈલું કાકા નીકળ.
હા હા, હું જાઉં.
હા,
પહેલું કાકા, હા, એ તો એવા ભાઈ બનાવીએ જ્યાં હે.
ભાઈ બેટું, ઓને વેખું કે પેલા વેખું કે પેલા વેખું, સમજાતું નથી. કોને વેખી દે દોઢ લાખનું પડશે. બનીની બે છે ને એટલે દોઢ લાખનું આવી દે.
એ હડો વાયકણ જ છે. ઓવે ઓવે. હા દરાજી આઈ ગયો બંગો. હવે બે બતાવી દેજો તમે પેલી
બે જી ગમે તમે આ ત્રણ બોલી તો હડો વાર જોઈ.
પેલી આ રાખો, આઈ રાખો,
આમ જોવા દ્યો.
આઈ રાખો, કોઈ મિસ્ટેક નહીં લે. એમાં કોઈ તઈને તઈને એકના એકના પંચોતેર કોઈ કણાઈ લે.
કોની કિંમત બોલજો પહેલી તો.
હું બે બે લાખનું કઈ ના આવ્યો તું પણ બે તારી બે બે હારી છે. ઓવે લે, તારે જો લધુ ખાલી આરી લેવું માંગશે. આરી બે દોઢ લાખનું કોણ
એવું?
આ પેલી જોતી છે એક લાખ.
આ પેલી
પેલે નહીં વેચવાની યાર, એ મારા ઘરે ના જોઈ લે.
આ બીજી લાવી ઊભી એ આલા કે તાન
અલે તમારા બે એમ કે બે જોવે છે.
આ બેનથી આરે લે આવી છે.
આઠ આઠ આરી લેવી છે ને.
ઓહો, દોઢ લાખ. એમ તો થોડું સમજ છો નહીં.
હું શું કીધું તું લે તમને કે બે આવો તો લે બધું થાય.
છો
લે
ઓવે બધીને બેહો હોય કોઈ ઓછા ભાવમાં ના આવી જો ખાલી ગરીબ
બે હા નહીં લે, પેલી લાવી અમાર તો.
ગરીબ જ છે આ તો બાપડી. બે લાખમાં આવી કોઈ પણ આવજો. તમારે દૂધનું નતું, એ દૂધનું બારો છો. હવે તમે મારશું કે આરી પેલી જોતી પેલી જોવે. હવે આરી લઈ રો કેટલા?
પણ અમે ઝઘડા છે હારા નહીં લાગતો. પેલી કેવું મસ્ત લાગે છે.
બે લાખમાં લઈ તારે
બે લાખ દોઢ લાખ માં આલ દો.
દોઢ લાખમાં તો.
અલા, હવે તમે એનું પંચાયત ના કરો ને કે આ નિવેસી લે આવી પડશે તો.
યા ઝઘડાનું કોઈ હાટું ના હોય, બેહને જોવાની હોય.
પણ શોભામ લાગો તો એવો.
તમારે કોને બતાવે છે?
એ જલાજી યાર, તમે કીધા વગર આવતા રહ્યા.
કીધા વગર તો નહીં આવ્યો.
જરાક લઈને આવો. હાર હાર આપણે વાત કરો હડો. ચી બે આરી લે આવી મારે હડો, ઈ નહીં જોતી. આ એના તારી બે હારી.
પહેલે તમે સાચું બોલજો, કેટલી વેચવાની છે?
ત્રણ ત્રણ.
તમારે ચી બે ગમે છે ઓ ભાઈ?
અમાર પેલી ઊભી તો છેલ્લી ના, પેલી પેલી
હા, પેલી
તે મારે ઈરી લેવાની છે.
ઈરી નહીં, ઈરી નહીં વેચવાની.
તો તો આરી આરી જ લેવી.
ઈરી ના વેચવાની તો મારે હારી ને કે
તારી મારે છે બે બે એટલે બે ને કે મારે હવે શું કરવું? હું હલવાનો.
મારે તો હારી લેવી હો.
આ તો મારી હ,
આ તો મારી હો.
મારી હે યાર.
એ ભાઈ, તું નવો આવ્યો રે.
એ ડોહા, ઓમરા બે વિપણ છે ને ઉલાડી બેસી બે બે રોડ.
ના ઉલાળે.
ઉપર હો.
હવે બીજું તો કોઈ નહીં હોય, ઝઘડા તેવડી છીટ કરવા ખબર જે વધારે કિંમત કે ઇન બેહાલ.
હા, આ બોલો, આ ભે મારી છે.
આ ઉભો રહો, તમે હાલ ના બોલો. તમારે કેટલી કિંમત આવી હોય?
કોઈ પૂછી લે પેલા, એ કેટલી આવી હો?
ના, એવા એવા પૂછી લો.
લે કોણ આવે તમે?
મારા વાના પંચ્યાસી.
પંચ્યાસી હજાર.
હા,
તમારે
એક લાખ
બોલો લે, હજુ બોલો બોલો બોલો, મોકો છે લે. આરી રે ને બે લાખે પડે છેલ્લે.
બોલશે બોલશે.
બોલો લે, બોલો ફટાફટ.
એક લાખ અને વીસ હજાર. તમારે જાઓ હવે.
વાહ
ઈ લાવતી કે
એક લાખ ને પચીસ હજાર.
વાહ,
ભલા કા,
હા,
હું ઇન્સ્ટા વિડીયો જોયો તો તમારો બહેનો.
ખરેખર તમે તો યાર ફેમસ થઈ ગયા ખરેખર. એકના અંગત ત્રણ છૂટ્યા લે.
તમે ચી બે વેસવાની હતી તાર?
બે આ લંબુ ચિયો હારે એમ કે ખબર નહીં લે.
લે હું જાઉં,
તમે કોણ છો લંબુ ભાઈ?
હું જાઉં.
હું ઇન્સ્ટા વિડીયો જોઈને આવ્યો તો ભલા કાનો.
એટલે પણ વિડિયો પાડા કોને એક હંગત ત્રણ ત્રણ નીકળે છે મારા બેટા.
અલ્યા
આ છોકરા ઓય આવજે.
અને હવે શું કરવાનું?
ઇન્સ્ટાગ્રામમાં તો વિડિયો ચડાવ દો.
ઈએ દોઢ ફૂટીએ વિડિયો નતો ચડાવવાનો.
અલ્યા એ બે તો વેખાઈ નહીં જી લે આપણે.
એટલે મારે એક એક ત્રણ ત્રણ છૂટ્યા, એક પિસ્તાલીસ, એક લાખ ને એક બે લાખ.
તું જાજે લે હવે.
એ ભલા કા, આ બધા કોણ છે?
ગરાગત ખરેખર.
તો હું ઘરનો તો મન પેલા ના કહેવાય, આ બધાને તમે બોલાવી દીધા.
પણ એટલે અરે હું ખાલી એકને કીધું, મારે ત્રણ છૂટે. એ ભાઈ ત્રણ વેચાય
તમારે ભેહો કેટલી વેચવાની છે? તો મને કીધું તો તઈને તઈને લઈ લો, તો આ ગરાક લાવવા જરૂરી ના પડે તમારે ખરેખર.
ખરેખર. તું વર્ક સેટિંગ કરો.
હા, આ તઈને કાઢી મેલો કોક કરી.
અલા એ આ તમે ક્યારના ઘરના બની ગયા હોય? તમને કે હું
તને નહીં જીગરી ભાઈ બનશે એની માં.
અમદાવાદ થી આયા હે બેહો લેવા.
એ ના ના પડે.
તો ઇંગ્લિશ બોલતો છે આજે બધું આવડે છે.
આ બે તો
ઉભા રહો, એક જ કહેતો કઈ પણ ઓય ને ત્રણ જણા જે વધારે કિંમત કરે ને એ બે લઈ જા.
ઓને નથી એ વાત
શું કહો?
ઓન બે સડાવા અરે બે સડ્યા હાલ દોઢ લાખ બે લાખ એવા સડ્યા. એટલે આયરી ભેરી જેટલું પકડ એટલે એન્ડ લાંબો હોય તમારે આયરી ઓય તને તે લાગી સાંજે બોલ.
હા ભાઈ, એમ પૂછી દો હતા.
હા હા
એટલે તમારે કેટલા જોવે છે?
બોલો લે કિંમત બોલો તમે તમે બોલો લે બે લાખ
કિંમત દોઢ લાખ. કેટલા? દોઢ લાખ. ઓ એ આ તો વાત જ કરે લે.
બોલો બોલો લે એ વચ્ચે
અઢી લાખ. હવે ના પહોંચી કો તમે, હવે ના પહોંચી કો.
પેલા કાકા, આ કશું નહીં આલી ગઈ, હું ત્રણ લાખ આલી દે હું.
લેવી હવે
તમારે હવે તમે બે તો ટોટા આલો હવે.
રિયલી છે, રિયલી બધું.
અરે ઇન્સ્ટાગ્રામ ના વિડીયો વાળો ત્રણ લાખ રૂપિયા આવે. લઈ લો લઈ લો લઈ લો.
શું વાત છે?
ઉભા રહો, એકલા નહીં પચાસ મારા થોડા હોય.
હા
હા કશો વાંધો.
લે હા હું તો એક એક તઈને તઈને આયા છે. એક દોઢ લાખ બે લાખ મારે ત્રણ લાખ ને આલુ કોને લે? એ પેલો ઇન્સ્ટાગ્રામ માં મારો ફ્રેન્ડ બની ગયો. મારે આલુ કોને? એ જરા જો હમણાં આજુ વાત કરું એટલે મારે ચોકન જાવું લે. તમે લે આટલા એટલે ગલત લાવો લે. પેલા બેન તો ચોથી લાભ હતા તમારે.
અલ્યા હું પેલા કીધું તું પણ અરે કે હું આલે પૈસા તે હવે શું કરવું મારે?
તમે મને હલવાયો લે, તમે મને હલવાયો બરાબર નો. હું તમે નતું કીધું એક જણા લાવજો ખાલી,
લે પણ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો તમારે ક્યાં સડાવવાના આવે છે?
પણ મારો મારો છોકરો ઊંધો છે.
એ તો ઊંધો છે હવે.
હવે કરું છું હું તો હળીએ સડ્યો હો. પેલા મેં તો પેલા બે રીશે બળે, પેલા ઇન્સ્ટાગ્રામ વાળા મેં તો એ રીશે બળે. ઠીક અમદાવાદ થી આયા એટલે મેં કઈ એકલા માં મારે હવે કરું છું.
ઈ તો મારું બેટું કોક તો કરવું પડશે, મારે રસ્તો તો કાઢવો પડશે.
યા તમે રસ્તો કાઢો યાર લગાયા, હું તો બરાબર નો હલવાનો જ છું.
ઓય ખોટું નહીં બોલું, આલવી જ નહીં ત્રણ ત્રણ.
એવું જ કરવું પડશે.
પેલા પૈસા કેવી ભરશો?
એ તો સાચી વાત. મારે બે વેચવી છે, પૈસા મારા હાથું નહીં ભરવાના છે દવાખાનામાં. હવે કરું છું હું હલવાનો છું બરાબર નહીં યાર.
લે કશું વાંધો નહીં તો હું કોક કોલ કરું.
તમે કરો ને યાર.
હારું હલો.
હવે તારે મારે તબેલામાં આવવાનું છે હો.
રો
આ ભે તો મારી છે.
લે સમીરજી હારું તો હાલો, હું તમે ચોક ગોતેલ.
હા યાર, તમે શું તારે એવું કરો છો?
એટલે હવે શું કરવું હવે?
યાર શું કા કીધું તું તમે કે હું તમને લઈ આલું?
એકે અગા ત્રણ કરક છૂટ્યા ગરક.
તે બધી વેચી મારો કે
જો જાવ લે, પેલો દૂધિયો જો જાય.
એક બે રાખવાની.
ઈ તો હવે કશું કરવું નહીં. તમે તાર હું તમે લઈ આલે બે.
હા સારું તે.
સારું તમે
હા તો હારી જ મોલાય તું કે.
સસ્તા ભાવમાં લઈ આલે બસ તમે.
એ જરાજી,
હા
એ સારું તમે
એ જરાજી, આ તો મોલાય તું કે?
હા
આ તો મોલાય તું.
યાદ નહીં હોય યા ભૂખતય નહીં બોલું તો એ રીસડ છે.
ઈ ઈકડે હલવાના છો તમે.
ભૂખતય એ ભૂખતય. હા તે હારી નહીં લેવી.
મને તો હારી હારી ગમે.
મન તો ખોમી લાગે લે જોજો.
કશું ખમીને જો
આ જોયા પૂંછડું ટેસણ અડે એટલે લે તમને બે ટેસણે કરશે લે ઓવે. અને પૂંછડું ભરતું હોય ને તો લે હારું કહેવાય. અને આ ટેસણે કરશે તમે.
તાની જ હારું. કેમ ખબર? આપણે આમ હેડે જતા હોય, આપણે આમ આટલે ખાવા બેઠા હોય તો આમ પૂંછડું ઉલાડે તો આપણે અડી ના જાય.
હા હા
આ પેલું તો આમ આટલું આમ આવતું રહે.
કરું આ ચકરી મોન તો નહીં મારું બેટું. હવે શું કરું?
અને આ તો આનું ચેકડું ચેવું હતું જો.
એ ભૂપતઈ, હા તમે બીજી લઈ આલી. મોની તો લે, મોની જો લે.
આ મને તો હારી હારી ગમે. હારી નહીં હારી જો તાર મન તો કમ્પ્લીટ લાગે હારી.
ખરેખર ખરેખર યા એક જણો મોની ગયો પણ આ ભૂપતો તો માનતું જ નહીં મારું.
આ કેટલી મસ્ત મેં તો કરી.
એ ગરીબ છે લે.
ખરેખર પેલા બે હલવા તો ઇન્સ્ટાગ્રામ વાળો હલવાય અને ઓન બે હલવા તો તો મારે બેટા પેલા બે હલવો તો મારે જાવ ચોકો બરાબર નું હલવાણો, બરાબર નું હલવાણો. પણ પેલો તઈ ગાઢું તે પેલા હલે એવું થાય. મોટી અમદાવાદ થી આવ્યો તો મને કાઢી મૂક્યો. મારે ચો જાવ? અને વીસી મારે તો હું દૂધ ખાય વગર લે લે જરા જરા જેવું હમણાં આવજો વાત કહું લે. તમે લે તે મને આવા ફૂટકાયા જેમ તમે
લે હવે શું કરું હું? એ શું કરું યાર? મારું ગોળ ગોળ ચક્કર ભમવા માંડ્યું. મગજ તો એવું ઘૂમે છે, એવું ઘૂમે છે, ચક્કર ગોળ ઘૂમે છે. હાર્યું
તમે કરવું શું મારે? જ્યાં વેખવી નથી ને તાન તો મારા બેટા શું કરતા બધા આવતા અને જ્યાં હારો વેખવી છે
એ તો ટોળું વળ્યું.
ના લ્યા
ઉભા રહો. વીખવી હતી તાણે એક ગરાક નતા આવતા અને એક ગન ટોળું વળી લેવું હવે.
હા હીરો હીરો કરું છું.
શું કરું?
હા કાઢી મેલું
ગમે તે થાવું જ થાય. તાણે તાણે ગાડી મેલું.
તઈને તઈ કાઢી મેલું સાચી વાત છે, પણ પેલા રીના સડે
ત્યારી સડી સડી હવે આટલી ફેરો હવે શું?
હાડ હડ તમારે
હારું હવે આ ભાઈને ના પાડી.
હારું તો મન લઈ જા લારી. હાર હડો મુલે.
મારા આ નહીં વેખવી લે ભૂપતાઈ.
અલા એ ઓય કણ આ
એ મહેમાન નહીં વેખવી
ના પાડી.
તમે યાર એમ કહો.
યાર, નહીં વેખવી મારે મારે ઢોર હશે હું નહીં
એ એ હું કેટલા લોબેન છે તમે હવે ના પાડો વેસવાની?
તો મેલું તમે આ બેન જવા.
તમે કોન્ટેક્ટ કરી આલું.
બધું વાત કરતી મેલો.
એટલે તમારે નથી વેચવી તો ઇન્સ્ટાગ્રામમાં રીલ નથી ચડાવવાની.
જો,
એ તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ હતી હવે.
એ બધું પટી ગયું તો મન વાહુ લે આ બોલાતો જયરાજી.
અલ્યા હવે હું શું કરું? આ ધણી ના પાડે છે પેલો.
તો તમારે પેલા જ મન ના હાદાય તો તો એવું હોય તો
લે હવે નિહાદુ નિહાદુ
નિહાદુ હું નિહાદુ વાત કરો હો. અને ઉપરથી પા મને બનાવવા હતા વળી કે પાંચ હજાર રૂપિયાની.
લઈ જાવ તમે ભે લઈ જાવ એને.
ઓએ,
આલી હે પોટલા ખાલવા તૈયાર હો?
માર તો નહીં જોતી.
બસ ત્યાંની નીકળો ને હવે મારે લઈ વેચવી તો કહું તો હું તમને ત્યાંની જતા રહો ગુસ્સે હવે.
તમારી વાત કહો, તમે હવે
અલે હવે ભાઈ હવે ગરાક ગરાકી કરવી તો વ્યવહારથી કરી લે. હું મેં પાંચ લાખ આલ દે લે.
દલાલી કરો હો, હજાર હજાર રૂપિયા હોય ને તમે તો પાંચ પાંચ હજાર ને દસ દસ હજાર રૂપિયા લે વાત કરો હો.
હવે શું કરું? વગર વગરનું હલ લઈને બેઠો છું મારું બેટું. હવે શું કરું? હારું તમે ભૂપતાઈ આવજો.
સારું જશો.
સમીરજી હવે પાંચ લાખ નો કી હવે
હા
એટલે પોટ લાખમાં ત્રણ હાલવાની, ત્રણે ત્રણ લઈ જઉં પોટ લાખમાં તો.
નહીં હાલવાનું. સમીરજી હવે આપણે
આ દીધી હેડો.
હાલ દીધી તો બોનું કરી નાખો આપડે તો.
ફોન કર દો કર દો. એ પાંચ લાખ તો લે, પાંચ લાખ નું ત્રણ બેહો લઈ લે. મૂર્ખાય બધી રીત પાડ્યો જ છે, ખાલી આવી એકલી જ છે. ઓય ત્યાં નહીં આલવી. અલ્યા સમીરજી આ ભે તો ના પાડી વેચવાની.
હા, વાંધો નહીં, આપણે બીજી લાવી દે.
સારું તણ હું તમને કોન્ટેક્ટ કરાવું પછી બીજો.
હમ
એ સારું જો
આપણે બે અંગા દંગા જો વળી.
કોઈ કોક કરી ના પાડો હવે.
ઓહો, તો ના ચેવરી પાડવી.
હાલ દઉં. કોઈ નામ શું છે? નામે તમને નહીં ખબર. તમારું નામ શું છે?
લાડજી.
મારું નામ લાડજીજી.
હું એ ફોલો કરું યાર. હાલ દઉં ને?
લ્યા.
હા આ દીધી હેડ.
હાલ દીધી તો બીજા કોઈને હાલતા ના, હું બોનો હાલીને જાઉં તમને.
હાલ દે. એ ઉભા રહો લે, ઉભા રહો. આ સમીરજી તાતી દે લે. એમ કરું નહીં યાર. આ કરે સમીરજી હારું તમે તમે જો આ તો હોય મહેમાન એટલે બિહારા પડશે.
હા, સારું, તમે તો જાઓ.
એ હારું બીજો કોન્ટેક્ટ કરી આલે. હવે હાલ દો લે.
બોનું વાલ દો, તારે શું કરો?
ત્યાં બોનું પકડો, કોઈને બેહવા હાલતા ના આવે.
હાલ હડો તાન.
કાલ ભરી જાય આઈને હું. હો
કશો વાંધો નહીં.
હવે હું જાઉં તાર.
હાલ હડો તાન.
આવજો.
બેહવા તો રાખી દીધી હવે.
અલ્યા જયરાજજી, આવા કોઈ દાડો આવા લઈ મેં ભીટકાતા નહીં ન કૈયા હું હલવાય.
હા આ બની એ બની એમ ને એ વાત ખમણ મજા થાય.
હો. હેડજો.
હેડો બા.
થોડો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.